ચાલો મિત્રો, આપણે બનાવીએ છીએ આજે ઘરે દુકાન જેવા પેંડા. તો મેં આ બે વાટકી લીધી છે મલાઈ અને એક વાટકી નાખ્યું છે દૂધ. આપણે દુકાનના કેવા સરસ બને એવા જ બનાવવાના છે. આપણે ઘરે બનાવીએ, માવો લાવીએ, એને મોરો માવો લાવીએ, એને શેકીએ તો બધી બહુ વાર લાગે, મિક્સમાં આવતું હોય, પછી માવાની અંદર લોટ આવતો હોય. આ નેચરલ વસ્તુ તમને નડે પણ નહીં અને શુદ્ધ વસ્તુ આપણી ઘરે મળે ખાવા માટે. આ બાળકોને ના નડે, મોટાઓને ના નડે, નેચરલ વસ્તુ. ચાલો બનાવીએ આપણે દૂધના પેંડા. આ રીતે મિત્રો આપણે ગરમ કરી અને હલાવી હલાવીને આને આપણે શુદ્ધ માવો બનાવી દેવાનો છે. એટલે આ રીતે આપણે ફૂલ ગેસે ફટાફટ બની જશે નેચરલ પેંડા ઘરે. ઓકે, ચાલો આગળ આપણે બનાવીએ પેંડા ફટાફટ. મિત્રો, આપણું દૂધ હતું એ મસ્ત ગાઢ બની ગયું, બની ગયું ને સરસ, એકદમ નેચરલ. એટલે એની અંદર હવે આપણે નાખીશું અડધી વાટકી ખાંડ, બરાબર. અને હવે આને ખૂબ જ આપણે હલાવવાનું છે સ્પીડમાં, અને આને એકદમ આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ ને એવો માવો આનો હલાવીને આપણે તૈયાર કરી લેવાનો છે. ચાલો જોઈએ કેવી રીતે બનાવવાનું ફટાફટ. મિત્ર, આપણે થઈ ગયું છે માવાનું પેંડાનો મસ્ત મટીરિયલ તૈયાર. નેચરલ માવા જેવો જ કલર આવે, આપણે બહારથી પેંડા લાવીએ ને એવો જ કલર મસ્ત આવે છે. એટલે હવે આ ઠરે એટલે આપણે આના પેંડા વારી લેવાના છે. આપણે ગમે એવો શેપ આપણે આપવાનો છે. ઓકે મિત્રો, આપણે પેંડા કેમ માવો તૈયાર થઈ ગયો જોવું હોય મિત્રો તો જો આવી રીતે હાથમાં લઈને જોઈ લેવાનું. આ રીતે વરે ને એટલે તમારો માવો પેંડા થઈ ગયા તૈયાર. કલર બી છે ને દુકાન જેવો મસ્ત. હવે આપણે જે ગમે ને એ શેપ આપણે આપવાનો છે. ઓકે મિત્રો, આપણે નેચરલ દૂધના અને મલાઈના જો મેં તમને પેંડા બતાવ્યા હતા કેવા સુપર બની ગયા છે. નેચરલ પેંડાનો કલર આવી ગયો એકદમ બજારમાંથી લાયા હોય એવો જ. અત્યારે ચોમાસું છે મિત્ર, બહારથી કોઈ મીઠાઈ લાવીને ખાવી નહીં, ઘરે બનાવી લેવાની, નેચરલ કહેવાય. અને બહારથી લાવીને આપણે ખાઈએ તો કંઈને કોઈ પ્રોબ્લેમ આવે છે, ગડબડ પેટમાં આવે છે. ચોમાસાની સિઝન છે, પ્લસ દુકાનમાં તો કંઈ પણ ભેળસેળ હોય, આપણી આંખની સામે નેચરલ મસ્ત પેંડા કોઈ મહેમાન આવ્યું હોય તો બનાવી દો, આપણે ઘરે બનાવે મન થાય ખાવાનું તો. પછી આપણી ઘરે ઉપવાસ કંઈ હોય, અગિયારસ હોય તો એમાં પેંડા બહુ જ સરસ ઉપયોગી છે અને 15-20 દિવસ સુધી આ બગડશે નહીં. ઓકે મિત્ર, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.